રૂપિયો આખો ભરાઈ ગયો. આમ જો.
ચાલો, good morning, good morning Reshuji.
Very very good morning, જય શ્રી કૃષ્ણ.
તો શું છે તમારે આજે સવારનો પ્રોગ્રામ?
આજે કાંઈ નથી, આજે સવારનું અમારે રેગ્યુલર જે હોય જ, ઉઠી ડોલ પકડીએ, પોતું પકડીએ, પોતા મારવાનું ચાલુ કરીએ, ધાબુ ધોઈએ, આ કરીએ ને તે કરીએ. હજી કપડાં સુકવવા જશું, પર બે રૂમો સાફ કરવા જશું. અમારું રેગ્યુલર.
તો પણ હવે હું તને શું કહું, મનસ્વી તો મોટી થઈ ગઈ, તો મનસ્વીને કામમાં શું આવશે હવે?
એમ કાંઈ નહીં, જોઈ ભાગવાનું કરે.
નહીં, ભાગોમાં ભાગોમાં ભાગોમાં.
બાએ સવારમાં કીધું મમ્મી કે મનસ્વી ઊભા ઊભા એટલે વાસણ ધોઈને મન ન આવડે.
હે, કેમ એવું કરે છે મનસ્વી?
નથી આવડતું પણ તમને ખબર છે કાલ કોનો બર્થડે?
તો શીખવાનું હોય ને આપણે બેટા. શું? હા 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 હા, તો બર્થડે ના દિવસે તું વાસણ ધોતા શીખી જાય ને?
જો એ વાત ફેરવી તમારા પાસેથી ને શીખે.
એ ઈ તો નહીં હોય.
હે?
જબ મેં મારી હાથે હેરસ્ટાઈલ લીધી.
વાહ વાહ. પણ હું તને શું કહું, વાસણ ધોતા શીખી જાય ને તો?
જો કેવી વાત
ના.
ના નહીં હા,
ના.
ના નહીં હા. એમ કે વાસણ ધોવા કઈ એ તો પ્રાઉડ વાળી વાત છે.
નથી નાખ્યું ઘી છે.
હું ધોઈ દઉં?
બસ
હા.
હે, તો હું આજ ધોઈશ તો તું ધોઈશ ને?
નથી ખાવું ને કાંઈ નહીં, હારું
હા
હે,
હલવાઈ ગયું.
હા.
હા કે ના?
હા.
વાસણ ધોવા, કચરા પોતા કરવા કે ભાઈ ઘરના કોઈ પણ કામ કરવા, એ બધું પ્રાઉડ વાળી વસ્તુ છે કે આપણું કામ કરીએ છીએ આપણે.
હા
કોનું?
આપણું કામ કરીશ, પણ હજી મારે ભણવાની ઉંમર
હા,
જા
છે.
પણ ભણવાનું જ હોય ને આરે આરે કામે કરવાનું હોય ને બધું કરવાનું હોય.
બ્રશ કરી લે, જા કઈ નીકળી જાય.
જીવનમાં ક્યારેય નવરું નહીં બેહવાનું.
રમવાનું નહીં.
હે, રમવાનું ને બધું કરવાનું. તું હાલ એક એક નિયમ લે કે તું તારા કપડાં, તારા વાસણ અને તારા કપડાં સંકેલી લે સાથે અને બધું તું કરીશ. બોલ, તું તારું ખાલી જ કરીને બતાવજે. લે, અમારે કોઈ નથી કરાવવું તારી પાસે.
વો.
કરીશ? હે, કેટલા દિવસની ચેલેન્જ આપી?
હા. એક.
એક દિવસની. તો ભાઈ આજે મનસ્વી ચેલેન્જ આપી છે.
આજે નહીં, કાલે.
હા, તો મનસ્વી કાલે ચેલેન્જ આપશે. આમ જો તો
નહીં, કાલે નહીં. મમ્મી.
હમ
જો મનસ્વીએ ચેલેન્જ આપ્યું છે, એ ત્રણ તારીખે આખો દિવસ એનું પોતાનું કામ છે ને એ જાતે કરશે.
હા, સારું ને, કાંઈક તો ચેલેન્જ છે.
એટલે એને વાસણ જો વાસણ એના જો જમે એટલે વાસણ એ પોતે ધોઈ નાખશે.
હમ હમ
પછી એના કપડાં જે નીકળે, જે બે તારીખે કપડાં નીકળ્યા હોય એ હાથે ધોઈ નાખશે, સુકવવાના એને.
હમ હમ
રેડી? પછી જ્યાં બેઠી હોય ત્યાં પોતા એ મારી દે.
વાંધો
ઓકે, એને ચેલેન્જ આપ્યું છે, જોઈએ એ ચેલેન્જમાં કેટલી. બોલો, good morning,
Very good morning.
શું ચાલે છે? તો તું મને તારા બર્થડે ઉપર શું ચેલેન્જ આપવાનો છે મને કે.
સારું ચાલે.
ચાલ,
ચેલેન્જ હું આપે?
તું જો ચેલેન્જ કંઈક સ્વીકાર. તું હું આજે કરીશ જીવનમાં?
શું કરું? તે મોટું શેનું ભરું?
કઈ કઈ તો કઈ તો હોય ને તારી પાસે એવો ટાર્ગેટ કે હું આ કરીશ એમ આ વેકેશનમાં કે આ જીવનમાં શું
લે એક વસ્તુ છે ને,
મારે કેલિગ્રાફી શીખવાની.
છે?
ફોન જોવાનો.
ફોન જોવાનો
અમને છે ને પાણીપુરીનો પ્રોગ્રામ.
એ પ્રોગ્રામ નહીં, જીવનમાં
રિઝલ્ટ. હા હા, ચેલેન્જ ચેલેન્જ.
શીખવાનું છે, શીખવાનું જીવનમાં ચેલેન્જ, ચેલેન્જ આપવાની, પોતાને કંઈક શીખવું છે કંઈક.
અમે જ્યારે છે ને રિઝલ્ટ લેવા જાય ને ત્યારે મેમ છે ને એબીસીડી છે ને કેલિગ્રાફીમાં લખીને દે, એમને આખા વેકેશન શીખવાનું છે એમ, પછી મેમને દેખાડવાનું છે આપણું આખું નેમ લખીને.
ઓકે, તો તમે મને કહો સુવિચાર.
સત્ય છે ને તે આપણું ભૂતકાળ છે અને આપણું મન છે ને તે આપણું વર્તમાન છે. એટલા માટે સત્ય અને મનનો એકાબીજાનું મિલન એટલા માટે નથી થતું.
વાહ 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 મમ્મી, સરસ સરસ. તો એ good morning, good morning, good morning. આમ જો મને કે good morning,
good morning કે આવ્યું? Good morning.
Good morning. ક્યાં ભાઈ ગયા? ક્યાં લઈને જાવ? કઈ સાઈડ, કઈ સાઈડ લીધું?
હારે લઈ જાય.
પણ ત્યાં પછી મોબાઈલ આપતા નહીં હોય ને?
આપણે આવું જ કરતા.
ન્યા એ ઓલો એનું મન છે ને, મન એને રમશે નહીં.
આપણે મોબાઈલ નહીં આપતા.
ન્યા એને ઘરે ક્યાં ઈ આપે.
હવે સ્ટ્રિક્ટ ઇન્સ્ટ્રક્શન, મોબાઈલ મળશે જ નહીં આને.
હા હા, બરોબર જ છે.
આજે ગણેશ ચોથ છે એટલે મમ્મીએ આજે પૂજા ચાલુ કરી દીધી છે અને લાડવા બનાવ્યા છે આજે ઘરે. અને અહીંયા ગણેશજીના
ગણપતિજીને વાલું શું?
તો લાડવા, લાડુ.
લાડુ. એટલે આપણે ગણેશ ચોથે લાડવા બનાવીએ
જય પુષ્પ.
હમ
અને એ આપણા આપણે જે સૌરાષ્ટ્રમાં આપણે અત્યારે ઘઉંની સિઝન આવી હોય એટલે નવા ઘઉં દળાવી અને એના લાડવા ભગવાનને પેલા ધરાવીએ છીએ અને પછી આપણે જમીએ છીએ.
હમ હમ
તો આ ગણપતિને આપણે સ્નાન કરાવી દીધું.
ઓકે. હમ
હવે તેને સ્નાન કરાવ્યા પછી વસ્ત્ર અર્પણ કરવાનું હોય તો ગણપતિ દાદાને વસ્ત્ર અર્પણ સમર્પયામી.
ઓલા તો ખાઈ લીધું.
આપણે અડધા ગોર દાદા થઈ જવાનું છે.
હમ <laughs>
અંકલ ચેક કરી દીધું.
હવે એ ગણપતિ દાદા જ છે અહીંયા. ગણપતિ દાદા નાયું કે ન નાયું, એ ગણપતિ દાદા નાઈને બે ગયા.
હે રેશુ, ચાલુ કરી દીધું,
સિક્કા નાખ્યા જો તમને કોઈ.
હા, બીજો હું ન્યા માને નહીં તો, કેમ કે અમારા ગણપતિ દાદા એ જો ચાલુ કરી દીધું છે. જો તું રેવા દે મનસ્વી, તું તો મોટી કહેવાય. હા વાંધો નહીં, લેતી નહીં. હા તું ખાવા માંડ.
લેવાનું પકડતા
અમારા ગણપતિ દાદાની ને સ્પેશિયલ વાત એ છે કે એ અમારે કોઈની વાત ન જોવે, અમારે જોઈએ એટલે જોઈએ જ તે ગણપતિ દાદાને લાડુ ને.
પકડી રાખજો.
મમ્મી ગણપતિ દાદાને તમે એ કે નવડાવો કે ન નવડાવો, પેલા લાડુ જોઈ મારે એ કે એમ.
નાયા વગર હાલશે પણ જમ્યા વગર નહીં હાલે.
હમ
આ મારા બાલ ગણેશ છે ને, એટલે
હમ હા ખાઈ લો.
ગણપતિ દાદાને આપણે વસ્ત્ર સમર્પિત કરી દીધા. હવે આપણે રિદ્ધિ સિદ્ધિને સ્નાન કરાવશું.
દીદી સીધી કોણ છે?
રિદ્ધિ સિદ્ધિ સ્નાનમ સમર્પિત શુદ્ધમ જલમ
સીધી સીધી ગણપતિ વાહ.
ગણપતિ બાપાના વાઈફ.
વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ.
નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા.
હવે સર્વદા. હવે આપણે રિદ્ધિ સિદ્ધિને વસ્ત્ર સમર્પિત કરીશું.
હમ
રિદ્ધિ સિદ્ધિ વસ્ત્ર સમર્પયામી.
ઓકે.
માતાજીનું મોઢું દટાઈ ન જવું જોઈએ, નકર માતાજી લાડવો કેમ ખાય?
હમ વાહ, સાંભળ્યું તે મનસ્વી? આ બધું શીખી જાજે હો, પછી તું તારે જ કરવાનું છે આ બધું ઘરમાં. હમ તને શું છે?
મને શું છે?
હું તારે ન શીખવાનું એવું?
પણ બાને બાને હોય ને મને ખબર.
બા બા નો કરે ત્યારે કોણ કરશે?
પછી બા નો કરે ત્યારે કોણ કરશે?
હા, તો તારે શીખવાનું હોય ને અહીંયા, એટલે તો તને બધું શીખવાનું હોય જીવનમાં છે ને, જેટલી વસ્તુ હોય ને શીખવાની હોય.
નહીં, મમ્મી કરશે.
આ હું શીખી તો જ આવડતું હશે ને મને, કાંઈ એમ તો ન આવડે.
એક છે ને, હા, સારી વસ્તુ બધી શીખવાની હોય.
હા, ખરાબ ભૂલી જવાનું.
ખરાબ ખરાબ નહીં શીખવાની. ખરાબ કરતા હોય તો આપણે જોઈને નીકળી જવાનું. આપણને ખબર છે ખરાબ છે તો એ નહીં શીખવાનું.
પછી જાસૂદ પુષ્પ સમર્પયામી.
હમ પુષ્પ
બોલો ગણપતિ ગજાનંદ મહારાજની જય.
જય જય કરો જય જય.
હાલો હવે દીવો કરીશું અને ભગવાનની આરતી કરીશું. પછી ભગવાનને ભોગ લગાવીશું. મારા જીવતા ગણપતિ તો ખાવા માંડ્યા છે, પણ મારા મંદિરના ગણપતિને પછી ભોગ લગાવીએ કે દાદા અમને ભૂલ ચૂક થતી હોય તો માફ કરજો. અમારા નાના નાના ટેણિયા છે એ કાંઈ સમજે નહીં, તમને જમાડ્યા પેલા જમી લે છે, એટલે તમે અમારી ભૂલને માફ કરજો.
માફ કરી દેજો અને સ્વીકારી લેજો અમારા.
સ્વીકારેલી જ છે.
હા, અહીંયા પહોંચી જ ગયા મમ્મી.
મનો મનો ભગવાન હાટુ ભૂખ પાણી લેતી આય જળ.
જા, મમ્મા ખવડાવે, જા.
ત્યારનો બહુ ઉતાવળો થતો.
જય ગણેશ જય ગણેશ
ગણેશ જય ગણેશ દેવા, જાકી પાર્વતી પિતા મહાદેવા.
માતા હાર ચડે ફૂલ ચડે
ફૂલ ચડે ફૂલ ચડે ઓર ચડે દેવા,
લડુવન કા ભોગ લગે
સંત કરે સેવા.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ
ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા.
સતી કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ
કરુણાવસારમ સંસાર સારં ભુજગેન્દ્રહારમ સદા વસંતમ રવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ કરુંડલમ પૂર્ણી સાક્ષાત મંડલાય હરો હરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. ગણપતિ બાપ્પા મોર્યા.
આત્મના અંતર ઓમ નમઃ શાંતિ શાંતિ શાંતિ.
ચાલો બધાને સબસ્ક્રાઇબરોને પણ
જમવા પધારો દાદા.
કેટલીક વાર છે, આવી જાવ આવી જાવ, રસોઈ તૈયાર છે.
ચોખા તે ઘીના મેં તો લાડવા બનાવ્યા, શ્રીખંડ પૂરી તો
દાર છે, આવી જાવ આવી જાવ, રસોઈ તૈયાર છે.
ભલી ભલી
ભાતના બનાવ્યા,
દાળ તુવેર મહી હિંગનો
વઘાર છે, આવી જાવ આવી જાવ, રસોઈ તૈયાર છે.
લવિંગ સોપારીને પાનના બીડના મુખવાસ કરો ને
દાદા કેટલીક વાર છે, આવી જાવ આવી જાવ, રસોઈ તૈયાર છે.
ઘરે જમનાની હું તો જારી ભરી લાવી, આચમન કરો ને દાદા.
કેટલીક વાર છે, આવી જાવ આવી જાવ, રસોઈ તૈયાર છે.
બાળ ભક્તોની વિનંતી સ્વીકારો, દર્શન આપો ને દાદા.
કેટલીક વાર છે, આવી જાવ આવી જાવ, રસોઈ તૈયાર છે.
ઓમ સહનાવવતુ
નો ભુનસ્તુ સર્વીયં કરવાવહે તેજસ્વનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહે. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
બોલો ગજાનન ગણપતિ
ગણપતિ મહારાજ કી જય.
રિધિ સિદ્ધિના સ્વામીની જય. લાભ શુભના પિતાની જય.
જય.
ગૌરી નંદન ગણપતિ દેવની જય.
જય.
હવે બધા ભક્તો જમો.
ચાલો તો લાડવા
દીવો ચાલુ છે.
તો લાડવા જમી લ્યો.
ભગવાનને તિલક રહી ગયું છે.
હમ
જો કે ભગવાનને આપણે તિલક શું કરતા હતા, પણ આ તો આપણી એક ભાવના છે. જેને આપણને બુદ્ધિનું તિલક આપ્યું છે એ ભગવાનને આપણે શું તિલક કરવાના?
હમ
લે પીઓ.
લાય ચાનો કર દે ચાનો. ચોથની તમને લોકોને ભવ્ય શુભકામનાઓ. તમે પણ આજે ઘરે લાડવા બનાવ્યા હશે અને તમે પણ ખાવાના હશો. તો કોને કોને લાડવા ખાધા છે આજે એ મને જરૂર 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 મેસેજ કરશે. અને આજનો દિવસ શુભ કહેવાય. આજથી બધા શુભ પ્રસંગો ચાલુ થતા હોય, શુભ કાર્યો કરતા હોય બધા, એટલે આજનો દિવસ પણ બહુ સારો છે અને આજનો આપણો વ્લોગ પણ બહુ સારો રહેશે. આ પિયુની આડમાં તું લાડવા ખાતી એવું નથી લાગતું તને?
પૈયું ને અડધી અડધો લાડવો તું ખાઈ ગઈ.
એવું નતું, મમ્મી એમ કીધું કે પ્રસાદી હવે ધરી દીધી, હાલો બધા લઈ લો.
હા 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 એવું હોય.
ત્યાં મેં સાખી લીધી.
તારે સિક્કો નીકળો, તારે સિક્કો નીકળો.
સાખવી જ તમે
તો આજે અમે લાડવામાં નાખ્યા છે સિક્કા. તમે જોપે તમે તે એવું કરતા હશો. અમે લાડવામાં એક નથી નાખ્યા, બે નાખ્યા છે.
એક જ
મેં બે નાખ્યા ને સિક્કા, બે સિક્કા નાખ્યા છે. એટલે કોઈ બી બે લકી વ્યક્તિ આપણા ઘરમાં જે લાડવા ખાશે વધારે, એનામાંથી ગમે એનામાંથી એકને મળશે.
હા,
એવું ના હોય, વધારે ખાય એને જ નીકળે. એક
વધારે ખાય એને વધારે ઓલું થાય ને એમ નહીં. તો તમને શું લાગે છે આ વખતે લાડવા ખાશે એમાંથી કોને સિક્કો નીકળશે, કોણ લકી હશે?
હા, જેને ભગવાનને નિમિત્ત કર્યા છે ને એ જ હશે. હું તું ન જાણી શકી, કારણ કે મેં નાખ્યા છે મને ખબર ન હોય કે આ લાડવામાં
બિલકુલ. હા બા, તમને કેમ લાગે છે કોણ જીતશે?
બરોબર. એ તો વાત તારી મમ્મીની હાવ હશે.
તમને આમ નહીં, તમારે જવાબ આપવાનો છે, કોણ જીતશે? તમને આમ એક લાગવું જોઈએ.
કોણ જીતશે ગામમાં એ નસીબ હશે એ જીત.
નહીં, એક વ્યક્તિનું નામ આપવાનું તમારે.
એક વખતીનું કોનું આપવું? મારી હેલીનું આપવું, ઓલા મનુડી આ પ્રિયનનું આપવું.
હઈ મનુ પ્રિયાંશે તો ખાઈ લીધો એનો લાડુ, એનામાં ન નીકળ્યો.
ખાઈ ગયો આખો
હા હા, એનામાંથી ન નીકળ્યો. હવે કોનામાં નીકળશે?
તો અમનું નહીં હતો.
મનુ ને? હાલો ભાઈ મનુ, તને શું લાગે લાડવામાં કોનામાં લાડવામાંથી એક રૂપિયાનો સિક્કો નીકળશે? લક્કી માણસ કોણ છે?
મનુમને મનુને જ નીકળશે.
પોતે you are પોતે. હે જોઈએ તો આજે કોનામાં આપણે જમવા બેસે ને ત્યારે જોઈએ કે કોનામાં નીકળે છે.
મારે મનુને જ નીકળશે.
જમવા બેસી ગયા છે અને લાડુ લઈ લીધો છે અને મમ્મી આટલા લાડુ કર્યા છે. તો અહીંયા બાનો ને એમનો છે લાડુ. તો કેમ લાગે છે કોણ લકી વિનર કોણ હશે?
હમ તો મારે થોડી ગયેલો દાયો છે.
હે તોડ દો તારો લાડુ.
મમ્મી
તારા લાડુમાં નીકળે છે સિક્કો?
હા, રી છે તો ખરી.
નો નો
લાડવો છે ને, લાવો.
તમારો તોડો,
તમારે રોટલી જોશે?
નીકળ્યો.
તમારો તોડો તો.
નહીં, હું તો જમતો જમતો તોડીશ.
તમારે રોટલી જોશે હવે?
હું ના, મારે વચ્ચે આમાં લાડવા
રોટલી એમાં જ એક વધારી
નો થયો છે, મારે નો નીકળે.
અડધી રોટલી વધે.
હવે જોઈએ તો કોઈને નીકળે તો હું તમને કહીશ કોને નીકળે છે.
પપ્પાને
બાકી આજે જમવામાં ગુવારનું શાક, રોટલી અને
તમારે જોશે નહીં?
પપ્પાને શીકો નીકળે છે ઈ જોવો એમ કહું.
હાલો પપ્પા થોડો તો પપ્પા ખાલી એમનો
નહીં
નહીં,
નહીં, પપ્પાને પણ નથી.
બાને
બા તમારે?
હમ
બાને નથી. હા તો
હાલો, હું પ્રિયા જોઈશ હો.
એક જ તોડજો બે.
એ મમ્મીને તો ખબર જ છે.
એ ના ના, મને ખબર નહોતી, મને ખબર નહોતી.
એ મમ્મીને ખબર જ હતી.
આ મારો મારો
આમ હા, હાલો,
અચ્છા, તો Priyansh is a lucky man અને પ્રિયાંશ ને
આમ જ લીધો તો ઓચિંતાનો.
મને ખબર જ હતી મમ્મીને જ નીકળશે, કારણ કે મમ્મી ના ભાઈ જ એવા રહ્યા ને એટલે.
મમ્મીને નીકળ્યો. તો ચાલો મમ્મીને નીકળ્યો છે સિક્કો.
આ એક બેસ્ટ. લાવો શાક લાવો.
અને તમને તમે પણ આવી રીતે ઘરે કરતા હશો અને કરવું જોઈએ, મજા આવે.
બીજો બીજો સિક્કો કોને મળશે?
તમારે દાળ લેવી છે શાક?
એ ખબર
બીજો સિક્કો તને મળશે, તું બે લાડવા ખાઈ જા.
એક તો મને મળ્યો.
હા, તો બીજો તને મળશે હજી. તું ખાવામાં લાડવા બે ત્રણ લાડવા ખાઈ જાય ને તો ત્રીજામાં કદાચ નીકળી જાય તો.
હાલે રેશુ.
એક બાને ને
વાહ રેશમાજી વાહ, આપકો નિકલા સિક્કા, આપ તો સિક્કે બાજ હો ગએ.
લાવો આ મારો બે સિક્કા મળ્યા મને.
બે તને મળ્યા, વાહ. તો આ લાડવામાંથી નીકળો સેકન્ડ સિક્કો, એટલે બીજો સેકન્ડ વિનર છે આપણે રેશમા બેન નવાપરા. એટલે તારી ચેનલમાં તું મૂકીશ કે નહીં લાડવાનો બ્લોગ?
હા,
તો આ આ ક્લિપ છે ને એમાંય મૂકીશ, કેમ કે એમને અમે જોવા મળે ને, એમને ખબર પડે ને કે કઈ રીતના કાઢ્યો સિક્કો.
દાળ તો દઉં રૂમની દુઃખ તો દઉં મને.
તો મને ને મમ્મીને મને લાડવામાં સિક્કો નીકળો, મતલબ એમ કે અમારા ભાઈનું તમે બધા ખાશો
ઓહો હો હો, હશે અમારા બાઈક નો કે તમે બધા ખાવ છો.
ખાશે ને આનું મિનિંગ તો એમ જ છે ને.
ઈ તો ક્યાંક પેલા એવું કહેતા, પણ ભગવાનના ભાગના ખાતા હોય.
હા, આપણે કોઈ કરતા જતા નથી.
આમાં આમાં હાંજે ઉપાડી લે ને તો હવાર ભાગ બંધ થઈ જાય.
હમ ભાગ બંધ થઈ જાય, ભાગ પૂરો થઈ જાય.
ભોગો ક્યારે ઉપાડી લે ને કે નક્કી ન હોય.
ગેટે ની બીજી ગેટ આગળ છે.
હું છું હું છું હું છું
माँ बेटी में झगड़ा.
માँ બેટી में झगड़ा क्या हुआ? झगड़ा झगड़े का कारण क्या है?
ક્યાં હુઆ ભાભી?
आप राम आप राम लिख के लिखते लिखते आराम क्यों नहीं है अपने जीवन में?
રમકડા રમકડા આવ્યા એટલે હું ઝઘડો ચાલુ કરી દીધો. હું કેમ?
हाँ,
હેલો,
ये मुंह फुलाते हुए राम राम नहीं लिखा जाता. आप बढ़िया अक्षर निकाल दिए.
આ ભાભીને કંઈક થઈ ગયું લાગે છે આજે. આમ જોવો તમે ભાભી.
રુદ્ર સ્વરૂપ જોઈ લો.
હલો ભાભી, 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 એ ભાભી, એ ભાભી, આ મૂછ દેખાય એમાં.
બસ હવે
એ તો લીન થઈ ગઈ છે રામ નામમાં.
ભાભી,
રામ નામમાં
ભાભી. મમ્મી તો તડકાના જે એમને એકતા ગ્રુપના મેમ્બર એટલે તમે છો એમ.
મેમ્બર છીએ
તો શું થયું એકતા ગ્રુપનું, શું ડિસિઝન આવ્યું?
અમે તો બે કઈ ડિસિઝનમાં સ્નેહ મિલન થવાનું છે ને ત્યારે રમત ઉત્સવ કરવાનો છે,
શું વાત છે? પછી
પછી ઇનામ વિતરણ કરવાનું છે.
એવું છે. તો એમાં મને એમ લાગે છે કે એમાં રેશુનો પહેલો નંબર આવશે.
એવું ફાઇનલ તો ન કહીએ કે કારણ કે
માર કરતા ઘણા મોટા
એમાં લેડીઝ
શેર ઉપર
મોટા ખેલાડી હોય, શેર ઉપર હવા શેર હોય, શેર માથે પોણા શેર હોય,
કોણ
હવે શેર હોય બોલ, કોણો શેર આ પાછળ હાલે છે, આગળ નથી હાલતું.
શેર માથે હવા શેર હોય.
બસ જોયું ને તમારી શેરની શેરની બહુ.
શેરમાં ખબર નથી પડતી. હું દૂધ લેવા જાઉં ને ત્યાં દૂધ મંડળીએ અડધો લીટર ને એક લીટર ને કા દસ માપ ને વીસ માપ એમ જ ખબર પડે.
હા
પછી એને એમ ન ખબર પડે કે અડધો લીટરમાં કેટલું આવે એમ.
દસ આવે, અડધો લીટરમાં દસ છે.
તે ઈ એક બેન કે કે એવું અમને ન ખબર પડે, અમને માપમાં જ ખબર પડે કે. તો મેં કીધું તમને અડધો લીટરમાં એમાં ખબર ન પડે તો
અને શેર એટલે
અડધો લીટરમાં દસ નો આવે, પાંચ માપ આવે.
પછી પળીમાં ક્યાં જ ખબર પડે?
હા
હમ
તે ઓલા ભાઈ બીજા ભરતા હતા ને કે પળીમાં મને ખબર નથી, મેં ભારે કરી.
બહાર કરી પળી આપણા જમાનામાં હતું, કારણ કે તઈ પળી દૂધમાં હકાવતા.
અડધો શેરનું અડધું એટલે પળી.
હા,
પળી અને શેર એટલે પાંચસો.
અને કોમેન્ટ આવી છે, આ નવી નવી કોમેન્ટો આવી છે.
તો એક કોમેન્ટ આવી છે, એમાં દાળ ઢોકળી ફેવરિટ છે.
હમ.
જોયું ને, મારી જેમ બધાને દાળ ઢોકળી ભાવે છે.
તમારે એકની નહીં, દાળ ઢોકળી ઘરમાં બધાની ફેવરિટ છે.
ઓકે, પપ્પાને ને નથી. ઓકે,
ના ના, પપ્પાની છે.
પપ્પાને જ.
પપ્પાને ક્યાં પેલા ક્યાં પપ્પા ખાતા?
પૂછી જો ભાભીને પૂછો.
તને ન ખબર હોય ને,
તમને શું ખબર, પપ્પા બધા
તારા પપ્પા તું નહોતો ને તે દુના ઢોકળી ખાશે ને બાના હાથની.
હે બા, કેટલી ઢોકળી ખાય?
મને તો બહુ જ ભાવે.
તમને બહુ ભાવે? ઓકે, સુવિચાર મમ્મી, તમારા સુવિચાર બહુ
એકલી બનાવીને
ખાશે.
જ મસ્ત હતો ગઈકાલનો.
જો બા શું કે છે,
Thank you.
એકલી બનાવું, પછી લીલીબાને દઉં થોડી, લાભુબા હોય તો એને ખાવા બોલાવું
હા,
શેરિંગ કરે.
અને ખાઈ લઉં.
એવું કરો.
હમ મને તો બહુ જ ગમે કે થોડાક દી થાય દાળ ઢોકળી ખાઈ લો, ખાઈ લો.
વાહ, દાળ ઢોકળી ખાઈ લો, સસ્તું ને સારું, <laughs> જલ્દી બની જાય ને.
સસ્તું ને સારું, દાળ ભાત કરતા સારું.
હા, દાળ ભાત બનાવવાની કોઈ વસ્તુ બનાવવાની નહીં મમ્મી, ખાલી દાળમાં ઢોકળી નાખીને
ઈઝી,
પોચું પોચું.
રોટલી નહીં, પૂરી નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં.
કાંઈ નહીં, દાળ ઢોકળી ખાવાની.
લાભુબાને દાંત નહીં, એ ખાય હું ખાઉં.
દાંત વગરના નાલે જ નહીં દાળ ઢોકળી.
બા, તમારે કેમ દાંત રેડી છે કે હજી વાંધો નથી આવ્યો?
મારે તો છે રેડી, પણ હવે નથી મને કાંઈ ગમતા.
તો કરાવવાના શોખ તો તમારે.
શોખ
ઈ કે આંખ, ઈ કે આ વર્ષે આંખ કરાવી, આવતા વર્ષે દાંત કરાવી નાખી એમ કેતા.
હે બા, કેમ?
કરાવવું, દેખાડવા છે, દેખાડ્યા છે ને દામનગર તો આ બાટલી દીધી કે અમે તમારા પેઢા ખવાઈ ગયા છે અંદરથી,
હા હા, હવે તો બહુ એસી વર્ષ થઈ ગયા બા તમારા.
એટલે તમે આ બાટલી ધીમા બે કે ત્રણ વાર ઘસીએ એટલે તમને સારું રહે એમ.
અચ્છા, તમને સારું રહે એમ ને?
નકર આમ મોઢામાં કાંઈ ભરાઈ ગયું ભરાઈ ગયું દાંતમાં એવું જ મન તૈયાર કરે છે.
હવે ખવાઈ ગયા હોય ને બા થોડા, કેટલા વર્ષ થઈ ગયા?
એટલે મારે હજી દેખાડવું છે અહીંયા.
અમારા તો એસી વર્ષ સુધી હાલશે નહીં, મને એવું લાગે છે. તારા એસી વર્ષ સુધી ચોખ્ખા હાલશે તારા?
હું એસી વાળી હશે જ નહીં, સોગઠું તો પછી આવે.
નહીં, એવું કોઈ ઉંમરનું કોઈ લિમિટેશન ન હોય મમ્મી, એવું કઈ લખેલું હોય?
એને કદાચ બ્રહ્માજીએ એને બ્રહ્માજીએ કઈ મોકલી હશે.
કાનમાં કાનમાં કીધું હોય ને તો
એ બ્રહ્માજીએ કીધું ને, મને એવું લાગે છે કે આપણી જનરેશન એસી સુધી નહીં પોગે.
મને લાગે યમરાજ છે ને, તને નર્કમાંથી ફોન આવ્યો છે,
નર્કમાંથી, સ્વર્ગમાંથી નહીં, નર્કમાંથી કેમ કીધું?
પણ સ્વર્ગમાં દેવતા હોય અને નર્કમાં યમરાજજી હોય.
સમજ્યા? એટલે યમરાજજી નો ફોન આવ્યો છે.
તો એનો મિનિંગ એમ સાંભળો કે સ્વર્ગમાં જવું હોય તો યમરાજ લેવા નહીં આવતો હોય ને તો તો
હા,
નહીં, યમરાજ દેવતા વિમાન આવે.
તો કોણ લેવા આવે છે?
વિમાન આવે ભાઈ, પુષ્પક વિમાન.
તો મને દેવલોકમાંથી દેવતાનો મેસેજ હતો બસ, કે તમે આ જનરેશન એસી વર્ષ નહીં ચાલે એમ.
શું હતો આ જનરેશન નહીં, તારી વાત કર. અમારે તો અમારે તો હો હો વર્ષ સુધી જીવવાનું છે.
મારી જ તે
હું કેવું પીયું, તારે કેવાનું છે? અને અયો અયો તારે કેટલા વર્ષ? એક હજાર એક હજાર વર્ષ.
એક હજાર.
તું વિચાર,
વાહ વાહ,
એ તો મારો પાયલોટ છે દીકરો, હીરો થવાનો છે,
વિમાન લઈને ઉડ્યા કરશે.
પાયલોટ બનવું છે હૈયું.
પાયલોટ બનવાનો છે.
પછી આપણે ગમે ટ્રીપ કરવી હોય ને એટલે પ્લેનમાં જ કરવાની, કારણ કે ઘરના
હમ પ્લેનમાં જ કરવાની, પણ એ પર્સનલ પ્લેન ના પાયલોટ નથી, એ કોક બીજાની ત્યાં હાંકવા જવું પડશે. તો
ના ના ના, આજ બનવાનો છે.
એવું કામ હૈયું ઘરનું વિમાન લઈ લે હે ને.
પણ કે છે તાર
ઘરનું વિમાન લઈ લે.
હમ
હા
બાપુજીને કહેતો તો હું પાયલોટ બનવાનો છું.
હે ને, હવે તો પણ હવે એને ફરી ગયો. વાહ,
હા,
હવે એક્ટર બનવું.
હવે પાયલોટ માંથી એક્ટર આવી ગયો.
એક્ટરમાં કેમ?
હા, હવે એક્ટર બનવું છે એને.
વાહ, પેલા પાયલોટ કહેતો હતો.
એમ હોય.
હવે એક્ટર બનવું છે બા.
હા,
હા, ફેરા કરે. હજી બે ત્રણ વર્ષ જવા દો એટલે મને એમ લાગે છે બીજું કંઈક ફેરવશે, નવું આવશે.
બીજું ફેરવશે.
એટલે આમાં છોકરાઓ એટલે
નહીં, એક જ વિચારજે હો ભાઈ, બે નહીં વિચારતો.
આમાં નવું નવું આવ્યા.
પૂછો ને હું બનવું જા.
એ ભાઈ, હું બનીશ તું?
એક્ટર કે પાયલોટ?
એક્ટર.
એક્ટર.
લ્યો.
અચ્છા, જો છે ને,
હજી તમે બા આવતા વર્ષે આવશો ને ત્યાં બીજું કાંક હશે.
તો તો ના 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 ના, તાર બાપુજીને હું કહેતો હતો તું?
એટલે વાગી ગયું, સોલ્જર ને વાગી ગયું.
સીધી છૂટી ગઈ.
એ આ કોણ આવ્યું?
જો આ આવ્યો ભાઈ, આવ્યો અત્યારે. છ વાગી ગયા, ભાઈ ઘરે આવી ગયો છે.
ભાઈ.
જો ગાડી
ગાડીને કાંઈ થયું?
અરે આ અમે રહી ગયા, આમ જો મોટી ગાડી અમે લેતો જાત કેવો અમે મમ્મી મેં જોયું
આ હું તો આમ હાલી આવું છું ને, સેજ આમ લેવા ગઈ ને અહીંથી આમ હેટ્રિક કરી ત્યાં તો સાઈડમાંથી
સેકન્ડ કરતી હો ઉડાડતો જાત.
સુરતમાં હવે ખબર નથી ગાડીઓ વાળાને શું થયું છે,
અને રાહુલ જગ્યા નહોતી ને ત્યાંથી એને કાઢી રોંગ સાઈડમાંથી.
રોંગ સાઈડ આમ પાછી પુલ નહીં, આગળ પેલી લાઈનમાં મોટી ગાડી હાલવાની હોય ને બદલે અમે શેડે હતા ત્યાંથી ને શું કરતી ગાડી આમ કરી આમ બોલ.
એક ખાલી કેટલો ખબર છે, એક ઇંચનો જ ફરક પડ્યો.
પણ એમાં શું છે, હવે આ જે નવી નવી જનરેશન આવી છે ને, એ લોકો ડ્રાઇવિંગ કરે છે ને, એને ખાસ સૂચના છે કે ભાઈ તમે લોકો ડ્રાઇવિંગ કરવામાં ખાસ ધ્યાન રાખો, એવી રીતે ગાડી ના કાઢો. આપણા જીવનનું જોખમ અને બીજાના જીવનનું જોખમ એ આમાં રાખું છું. ક્યારેક ભાઈ મારાથી પણ થાય, હું ના નથી પાડતો, પણ આપણે જો બે ડ્રાઇવિંગ કરતા હોય અને થાય તો એ ખોટું કહેવાય. સાંજ પડવા આવીને છ વાગી ગયા છે. અને મનસ્વી, તને આજે તારું ગિફ્ટ કેવું લાગ્યું?
ઓલું દેખાડ્યું તું નહીં, ઓલું ઓલું તમે પહેલા મને દેખાડ્યું તું, એ કેમ ન દીધું?
હું
ઓલું પહેલા
ભાઈ હતું નહીં ને ત્યાં આપણે ગયા તા, મેં એને પૂછ્યું, એને ના પાડી નથી એમ.
તો કાલે લે દે.
તો હવે તે ઓલું ખોલી એવું કામ નાખ્યું? તો તારે મને ત્યારે ત્યારે ન કહેવાય કે મારે એ નહીં ઓલું લેવું છે એમ. બ્લોગનો એન્ડિંગ થાય છે અને તમને લોકોને કાલે ફરીથી મળીએ એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ, જય માતાજી, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. સાથે આજના આજનો બ્લોગ અહીંયા જ ખતમ થાય છે.